જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું Kishan Mithapara. આપની ચેનલ maro samay maru pustakમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે એક નવો ટોપિક આપણે લીધો છે, કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં મુખ્ય વસ્તુ જે આપણે જાણવા જેવી છે એ હું તમને એના વિશે આજે થોડી ભણીશું. એ પહેલાં થોડીક તમને નાની અમથી માહિતી આપી દઉં કે મિત્રો, તમે જે અત્યારે સ્માર્ટ એન્ડ્રોઈડ ફોન વાપરી રહ્યા છો, બરાબર? એમાં તમે જોજો, તમે જે પેકેજ કરાવો છો સિમ કાર્ડનું કે મહિનાનું ડેલી ટુ ડેલી દોઢ જીબી કે બે જીબી કે અનલિમિટેડ કે ફાઇવ જી, ફાઇવ જીની સિમમાં અનલિમિટેડ ડેટા, તો આ એ જ ડેટાની વાત છે મિત્રો, કે ડેટા ક્યારે બને છે, એનો જથ્થો કેટલાનો હોય તો કેટલું બને છે, કેબી કે એમબી તમારી સ્પીડ હશે અંદર મોબાઈલની, તમે જોઈ હશે, બરાબર? તો આ એ જ વસ્તુ છે અહીંયા, કોઈ બીજી નવી વસ્તુ હું ભણાવતો નથી અને તમે ભણેલા પણ હશો ઓલરેડી. ઘણી યુટ્યુબ ચેનલો છે, ઘણી બધી એકેડમી છે, એમના દ્વારા ભણેલા હશો, બરાબર? તો આ નાનો અમથો એક ટોપિક તમને એક માર્ક્સ અપાવી શકે છે, કે પછી Talati હોય કે રેવન્યુ હોય કે psi હોય કે constable હોય, કોઈ પણ ક્લાસ થ્રી હોય, એમાં આમાંથી એકાદો પ્રશ્ન પૂછાઈ શકે છે. કોમ્પ્યુટર વિષય અંદર આપેલો હોય તો આમાંથી એકાદો પ્રશ્ન તો આવે આવે ને આવે છે અને દર વખતે આવેલા છે મિત્રો. બે હજાર બારથી માંડીને બે હજાર ઓગણીસ સુધી આવેલા છે, બરોબર? તો અગત્યનો ટોપિક છે, બસ એક બે વાર વીડિયો જોશો શાંતિથી એટલે તમને આવડી જશે. અને બહુ લાંબો વીડિયો આપણો નહીં હોય કે દસ પંદર મિનિટનો, ના, દસ મિનિટની અંદર હું વીડિયો શોર્ટ આઉટમાં પતાવીશ અને તમને સમજણ પડે એ રીતે પતાવીશ. તો વીડિયો બેથી ત્રણ વાર જોશો તો પણ ચાલશે, બે વાર જોશો તો પણ ચાલશે, અને એક વાર લખી નાખો એટલે રેડી, બરોબર? તમને ઓલરેડી આનું જ્ઞાન છે જ, પણ ખાલી હું તમને એક રસ્તો ચીંધું છું બસ. બાકી તમે ઓલરેડી વાપરો જ છો આ જીબી ને કેબી ને એમબી ને બધું તમને ખબર છે, બરોબર? ચાલો શરૂઆત કરીએ. જુદા જુદા માપ કોમ્પ્યુટર. કમ્પ્યુટર મેમરીનો સૌથી નાનો એકમ બીટ. ખાસ યાદ રાખજો મિત્રો, તમને પ્રશ્ન કદાચ પૂછાય કે કમ્પ્યુટર એકમનો સૌથી નાનો એકમ કયો? કમ્પ્યુટરનો સૌથી નાનો એકમ બીટ, બરોબર? બીટથી શરૂઆત થાય, સૌથી નાનું બીટ, બરોબર? એક નિબલ બરાબર ચાર બીટ થાય. હવે એક નિબલ હોય તો ચાર બીટ થાય, આવા ચાર બીટ થાય એક નિબલ. એક બાઇટ બરાબર આઠ બીટ થાય. તમને પ્રશ્ન એવો પૂછાય કે એક બાઇટ બરાબર કેટલા બીટ થાય? તો આઠ બીટ. ચાર બીટ સહી આપ્યા હોય, આઠ બીટ આપ્યા હોય, બે નિબલ આપ્યા હોય ઓપ્શનમાં, તો તમારે વાંચ્યું હોય તો તમને યાદ આવે કે એક બાઇટ બરાબર આઠ બીટ થાય, એક નિબલ બરાબર ચાર બીટ થાય. હો, ધ્યાન રાખજો, અહીંયા કન્ફ્યુઝન વાળો પોઈન્ટ છે. આ બે આ બે કન્ફ્યુઝન વાળો છે, પણ યાદ રાખજો, અહીંયા બાઇટ ને બીટ, અહીંયા નિબલ ને બીટ છે, અહીંયા બાઇટ ને બીટ છે, બરાબર? હવે આનું આ બાઇટ આવ્યું, એક બાઇટ બરાબર બે નિબલ થાય. આ નિબલ બાઇટમાં ફેરવીએ તો કેટલા થાય? બે નિબલ થાય.
હા, ધ્યાન રાખજો. હવે મુખ્ય જે ભણવાનું છે આપણે એ આવી ગયું. એક હજાર ચોવીસ બાઇટ્સ બરાબર કેટલા થાય? તો એક કિલો બાઇટ્સ એટલે કે એક કેબી થાય. તમે જોયું છે તમારામાં સ્પીડ બતાવતું છે કેબી, એટલે મારામાં તો કેબીની સ્પીડ આવી ગઈ. આ ફોટો આટલી કેબીનો છે, સો કેબીનો કે એંસી કેબીનો ફોટો છે, એ તમે જોયું છે મિત્રો, બરાબર? ડિટેલ કાઢો ને, ફોટો પાડ્યો તમે, એમાં ડિટેલમાં જાઓ તમે એટલે તમને કેબી કે એમબી લખેલું હશે, બરાબર? એટલે આ વસ્તુ તમારા માટે કોઈ નવી નથી, બસ હું તો ખાલી એક રિપીટ કરાવું છું. હવે એક હજાર ચોવીસ કિલો બાઇટ્સ બરાબર એક મેગાબાઇટ થાય. હવે એક હજાર ચોવીસ તમારે કેબી ભેગી થાય ને તારે એક એમબી બનાવે, એક એમબી, બરાબર? કેટલી? એક હજાર ચોવીસ કેબી ભેગી થાય ને તારે એક એમબી બને. હવે એક હજાર ચોવીસ એમબી ભેગી થાય ને એટલે એક જીબી બને. એક હજાર ચોવીસ એમબી ભેગી થાય એટલે શું બને? જીબી. હવે મોટામાં મોટું જીબી તમે જોયું હશે, બરાબર? હવે તો ટીબી પણ આવવામાં લાગ્યું છે, મોબાઈલમાં પણ સ્માર્ટફોનમાં ટીબી સુધી આવી ગયું છે. તમારી સ્ટોરેજ જુઓ ને તો ટીબીમાં આવી ગઈ છે, કેટલા જીબી સ્ટોરેજ છે, બરાબર? બસો ચોપન, પાંચસો સુધી આવી છે, પાંચસો ને બાવન એવી કંઈક વધારે થઈ ગઈ છે હવે તો, ના પૂછો વાત એટલી, બરાબર? હવે આગળ જોઈએ, એક હજાર ચોવીસ એમબી બરાબર એક જીબી થાય, એટલે કે ગીગાબાઇટ થાય. પૂરું નામ ગીગાબાઇટ ને જીબી શોર્ટમાં કહીએ છીએ આપણે. હવે એક હજાર ચોવીસ જીબી ભેગા થાય ને ત્યારે એક ટેરાબાઇટ બને, એક ટીબી. એક હજાર ચોવીસ જીબી ભેગી થાય ને ત્યારે શું થાય? એક ટેરાબાઇટ એટલે કે એક ટીબી બને. ખાલી આવી નાની એક એમબી બને એવું એક ટીબી બને, એક હજાર ચોવીસ જીબી ભેગી થાય ત્યારે. તમે પેકેજ કોઈ તમે જીઓનું સિમ વાપરતા હોય કે એરટેલ વાપરતા હોય કે આઈડિયા વાપરતા હોય કે વોડાફોન વાપરતા હોય, એમાં તમારી સિસ્ટમ છે જ બધી, એટલે તમને ખબર હશે કે દિવસનું દોઢ જીબી વાપરું છું કે બે જીબી વપરાય છે, પાંચ જીબી વપરાય છે કે અનલિમિટેડ ડેટા છે, તો એમાં તમને ખબર પડતી હશે. તો આ એ જ વસ્તુ છે મિત્રો, બરાબર? હવે આપણું એક નાનું અમથું ક્વિક રિવિઝન લઈ લઈએ એટલે તમને ફરીથી ખબર પડી જાય. હવે આમાં બહુ શું છે કે રોજ રોજબરોજની આ વસ્તુ વાપરો છો એટલે તમારા માટે નવું નથી, બરાબર? કમ્પ્યુટર મેમરીનો સૌથી નાનો એકમ એટલે બીટ, સૌથી નાનો એકમ. આ પ્રશ્ન તમારે ખાસ પૂછાય પૂછાય ને પૂછાય, રેવન્યુ તલાટીમાં પણ પૂછાય કે તલાટીમાં પણ પૂછાય કે કમ્પ્યુટર મેમરીનો સૌથી નાનો એકમ કયો, તો ઓપ્શનમાં આપ્યું હોય તમને બીટ, બાઇટ, નિબલ કે કિલોબાઇટ, આવું ગમે તે તમને ઓપ્શન આપી દો તો ધ્યાન રાખવાનું બીટ બે અક્ષરનો શબ્દ છે, આ ક્યાંય તમને બે અક્ષરનો શબ્દ દેખાતો નથી, તો સૌથી નાનો અક્ષર કયો છે? બે અક્ષરનો શબ્દ બીટ, ખાસ યાદ રાખજો મિત્રો, બરાબર? હવે એક નિબલ બરાબર ચાર બીટ થાય, એક બાઇટ બરાબર આઠ બીટ થાય અને એક બાઇટ બરાબર બે નિબલ થાય. આ ખાસ તમારે આટલું ગોખી જ મારવું પડશે, કદાચ પ્રશ્ન પૂછાઈ જાય આમાંથી તો તમારો એક માર્ક્સ તમને રેવન્યુ તલાટીની પ્રિલિમમાં મળી જાય મિત્રો.
બરોબર? હવે અહીંયાથી જોવાનું છે, આ એક એક હજાર ચોવીસ બધું સેમ જ છે, પણ અહીંયા ધ્યાન રાખજો કેબી, એમબી, જીબી અને ટીબી. કે થી શરૂઆત થાય છે. શરૂઆત ક્યાંથી થાય છે? ક કમળનો કે. ધ્યાન રાખજો, અહીંયા ખાસ યાદ રાખવાનું છે કેબી, એમબી, જીબી, ટીબી. આ તમારા માટે રોજ બરોજનું છે. તમે મોબાઈલ યુઝ કરો છો તો તમને ખબર પડતી હશે કે જીબી મોટી કહેવાય, જીબી થી મોટું ટીબી એક જ આવે આટલું. હવે ટીટી ટેરાબાઇટ ને ટેકાબાઇટ ને ઘણાય છે આગળ, પણ આપણે ટીબી સુધી જ ભણવાનું છે, બરોબર? આ ટેરાબાઇટ સુધી આપણે ભણવાનું. એટલે અહીંયાથી આ ખાલી લાઈન જોઈ લેજો, એક હજાર ચોવીસ એમ છે, આ બધામાં એક હજાર ચોવીસ એમ છે. એક હજાર ચોવીસ કેબી ભેગી થઈને એક એમબી બનાવે, બરોબર? એક હજાર ચોવીસ એમબી ભેગી થઈને એક જીબી બનાવે અને એક હજાર ચોવીસ જીબી ભેગી થઈને એક ટીબી બનાવે, બરોબર? એટલે આવી રીતે આગળ ચાલતું જાય છે. એટલે મોટામાં મોટું આપણે ટીબી સુધી પહોંચ્યા છીએ. હજુ આગળ છે બે ચાર સ્ટેપ છે આના, પણ એટલે સુધી આપણે જવાની જરૂર નથી, આટલું જ બરોબર છે, બરોબર? એટલે ખાસ આટલું ગોખવાની જરૂર છે તમારે. આ તો તમારે ગોખેલું જ છે. તમે આ વસ્તુ નિબલ ને બીટ્સ ને બાઇટ ને બીટ્સ, બાઇટ ને નિબલ એ તમે નહીં જોયું હોય. કેમ? કારણ કે તમારા મોબાઈલમાં યુઝ થતું નથી. થાય છે પણ નાનું નાનો એકમ છે એટલા માટે એ તમને બતાવતું નથી તમારા મોબાઈલ. શરૂઆત અહીંયાથી થાય છે મોબાઈલમાં, કેબી, એમબી, જીબી, ટીબી, બરોબર? એટલે ખાસ યાદ રાખજો, આટલું એક યાદ રાખશો તો એક માર્ક્સ તમારે કામમાં આવશે. કે જેને પૂછી જોજો કે જેને એકત્રીસ માર્ક્સ આવ્યા છે પાર્ટ એમાં અને જેને પાર્ટ બીમાં પંચ્યાસી નેવું સુધી પહોંચ્યા છે, તો એમને અફસોસ શું થાય છે ને એમને પૂછો, એક માર્ક્સની વેલ્યુ પૂછો મિત્રો, બરોબર? આ એટલા માટે હું ભણાવું છું. તમને એવું થાય કે આ તો અમે જોયેલું છે ને અમને આવડે છે, શું કરવાનું છે અમારે? ના, જુઓ એકવાર, હજુ તમે નજર અંદાજ ના કરશો, આ એક માર્ક્સ તમને જંગ જીતાડશે, બરોબર? એટલે ધ્યાનથી જોઈ લેજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.